નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવી જેતપુર તાલુકાના કલારાણી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ કચરામાંથી એક ધૂલ કા ફૂલ એટલે કે નવજાત બાળક મળી આવ્યું હતું. 2 દિવસ પહેલાંની આ ઘટના છે. આ બાળકને કોઈક નિષ્ઠુર માતા પોતાનું પાપ છુપાવવા માટે કચરાના ઢગલામાં નાખી અને ફરાર થઈ ગઈ હતી. નવજાત શિશુની રડવાનો અવાજ સાંભળી અને સ્થાનિક લોકોને જાણ થતાં તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને બાળકને ત્યાં જ સારવાર આપવામાં આવી હતી અને હાલ તેની સારવાર ત્યાં ચાલી રહી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગે આ નવજાત શિશુને મૂકી અને કોઈક માતા પોતાનું પાપ અહીંયા છુપાવવાના ઈરાદે કે કોઈ પણ મજબૂરીવશ અહીંયા મૂકીને જતી રહી હતી. આમ તો મોટા ભાગે chhotaudepur જિલ્લામાં આવી ઘટના બહુ ઓછી બને છે, પરંતુ આ ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે અને આ નિષ્ઠુર માતા પ્રત્યે લોકોએ ફિટકારની લાગણી વરસાવી હતી અને નિષ્ઠુર માતા પ્રત્યે લોકોના મનમાં ધિક્કારની ભાવના જાગી હતી. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur.
હું ડૉક્ટર પંકજ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નવી બિલ્ડિંગનું કામગીરી શરૂ હોવાથી પેટા આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે બધી કામગીરી અત્યારે ચાલુ છે. અત્યારે સવારમાં એક વ્યક્તિ દ્વારા જાણવા મળેલ કે પેટા આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગે કચરામાં કોઈ નવજાત જીવિત બાળક મૂકીને કોઈ ચાલ્યું ગયેલું છે. તો ખબર મળતા અમે તપાસ કરી અને બાળકને જે પ્રાથમિક સારવાર આપવાની થાય એ આપી અને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ બાળકને આગળ વધુ સારવાર માટે chhotaudepur ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરેલ છે અને આગળની તપાસ પોલીસ અત્યારે કરી રહી છે.